નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામ પાસે આવેલ ભાભર સિંચાઈ વિભાગના તળાવમાં 2 કરોડનો ખર્ચ કરવા છતાં તળાવમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું નથી. છોટાઉદેપુર જિલ્લામાં સિંચાઈ વિભાગના તળાવોમાં ખેડૂતોને સિંચાઈના પાણી મળતા નથી. ભાભર તળાવ છલોછલ ભરેલું છે, પરંતુ તેનો લાભ વર્ષોથી ખેડૂતોને મળતો નથી. તળાવ ઉપર માટીકામ તેમજ રેલિંગ તેમજ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે, તેમાં પણ હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી હોવાના આક્ષેપ થયા છે. આદિવાસી વસ્તી ધરાવતા બે ગામોના કેનાલો છે, પરંતુ પાણી પહોંચતું નથી. કદવાલ અને નવાપુરા ગામમાં કેનાલો આવેલી છે, જેમાં કદવાલ ગામમાં પાણી છોડે છે તો ઠેર ઠેર લીકેજ છે, જ્યારે નવાપુરામાં પાણી જ પહોંચતું નથી. સિંચાઈ માટે બીજી કોઈ સુવિધા નથી.
ડેમ ભાભર સંચય તલાવ, એ તલાવમાં લગભગ વર્ષથી કામ કરે છે, પણ કે ખરેખર કિનારો જે હતી એ પરિસ્થિતિમાં જ છે એમ. કેમ કે નેરો હજુ બિલકુલ થયેલ નથી, એટલે જોતું પાણી મળતું નથી. ખેડૂતોને લીજવા માંગે છે. મેં ખરેખર કિનારે સારી નથી, એટલે પછી ખરેખર પાણી મળતું નથી જોતું હતું.
કાકા, એવું કહે છે કે કોન્ટ્રાક્ટર ખેતરો સુધી પાઇપલાઇન નાખી, તો કઈ કઈ પાઇપલાઇન નાખી, કેનાલની શું પરિસ્થિતિ?
ના, અત્યારે એવું કંઈ હજુ થયું નહીં. પાઇપલાઇન નાખી નહીં અને અત્યારે હજુ કોઈ એવું થયેલ નહીં. લીકેજ તો આ બધું પાણી આ ઢોળેલું જ છે ને બધું આ.
એટલે ખેતરોમાં પાણી પહોંચતું નહીં?
પહોંચતું નથી.
તો શું નુકસાન થાય તમને?
અમારે કિનાર કમ્પ્લીટ થવું જોઈએ અને ખેડૂતોને જોતું પાણી મળવું જોઈએ તો પાક ખરેખર મળે બધાને એમ. ના, હજુ ખેતરે ખેતરે નહીં પહોંચ્યું. હવે તો અત્યારે જ કંઈક આ ચાલે છે.
તળાવ રિનોવેશન માટે ફાળવવામાં આવેલી 2 કરોડની ગ્રાન્ટની કામગીરીમાં કુવા રિપેરિંગ, તળાવની સફાઈની કામગીરી તેમજ રસ્તાની કામગીરી અને તળાવના પાળા બાંધવાની કામગીરી કરવાની હતી, પરંતુ તળાવના પાળા ઉપર ફક્ત માટી નાખીને જેસીબી ફેરવી દેવામાં આવી હોવાના આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. નિયમ મુજબ કામગીરી ન થતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
અમારે લાખોનો ખર્ચો કર્યો અને ખેતરોમાં પાણી નથી પડ્યું. કેનાલ રિપેર થઈ જાય તો અમારે સારું. કેનાલ લીક છે એટલે.
એટલે કઈ જતું રહે પાણી?
પાણી ગટરમાં જતું રહે. કેનાલ રિપેર થઈ જાય તો અમારે પાણી સારું ચાલે.
તો તેનાથી શું ફાયદો થાય તમને?
કેનાલ રિપેર કરી દે એટલે અમારે ફાયદો થઈ જાય, ખેતી સારી થાય, બધી વાતે સારું થઈ જાય, ખેતી પાણી બધાને સારું મળે.
આદિવાસી વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે માટે સરકારે 2 કરોડની ગ્રાન્ટ ફાળવી તેનો ખર્ચ કરવામાં આવ્યો છે. સરકારે ફાળવેલ નાણાંનો ખર્ચ પ્રજાના હિતની કામગીરી થઈ ન હોવાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે.
કદવાલ ગ્રામ પંચાયત નજીક આવેલ ભાભર સિંચાઈ તલાવ, એમાં કામગીરી થયેલ છે આ વર્ષે, ચાલુ વર્ષે.
એમ માટીનું કામ, ડ્રેસિંગ કામ થયેલ છે અને કૂવાનું કામ અને પાઇપોનું કામ રિપેર રેનોવેશન કામ થયેલ છે. મતલબ પણ સત્તાવાર કેટલા લાખનું, કેટલા કરોડનું માહિતી નહીં, પણ કરોડ ઉપરનું પૈસા ખર્ચાય એવું લાગે છે. અને છતાં ડેમમાં તો પાણી કમ્પ્લીટ છે, પણ કેનાલો સુધી પાણી કેનાલ નથી, એટલે ખેતર સુધી પાણી પહોંચતું નથી. અને કોઈ અધિકારી કે કોઈ પગી આ ડેમને સાર સંભાળ લેવાવાળો કોઈ પણ માણસ છે નહીં. એટલે ખરેખર તો અમારા અહીંયા સ્થાનિક જ પગી હોવો જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બહારના કોન્ટ્રાક્ટરો સોંપી દે અને કામ એમને મન ફાવે એવું હલકી કક્ષાનું મટીરિયલ વાપરી અને કામ પતાવીને જતા રહે. એટલે સ્થાનિક લોકોનો ખરેખર સરપંચ કે કોઈ બી ગામના આગેવાનો અહીંયા આવી અને કામની રેખ રાખવી જોઈએ, કારણ કે અમે તો સામાન્ય નાના ખેડૂત કહેવાય, એટલે અમારે તો પાણી ખેતરો ડેમને ભરોસે ખેતી કરેલું હોય પણ પાણી નથી પહોંચતું. અત્યારે તમે જોઈ શકો છો કોઈ બી ખેતરમાં પાણી, કોઈ એક પણ ખેતરમાં પાણી ડેમનું નહીં જતું. આ કોતરમાં છોડી દે પાણી મન ફાવે એમ અને પાણી વેરફાતું હોય છે. એટલે ખરેખર અમારી કેનાલ રિપેર થવું જોઈએ તો જ આ કોન્ટ્રાક્ટરને પૂરું બિલ આલવું જોઈએ કે કેનાલ ભલે આ કોન્ટ્રાક્ટર કે બીજો હોય પણ કેનાલ રિપેર થવું જોઈએ. કામગીરી તો અત્યારે તમે જોઈ શકો છો, માટી જ છે ઉપર નાખેલી છે, એમાં આરસીસી કંઈ થયેલું નથી. હવે કેટલા એસ્ટિમેટ શું છે કામ એ ચોક્કસ સત્તાવાર માહિતી નથી, પણ કામ તો હલકી કક્ષા કહેવાય.
જિલ્લા વિકાસ અધિકારી અને સિંચાઈ મંત્રી આ કામોની તપાસ કરાવે તે જરૂરી બન્યું છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.